અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના જરખિયા ગામનો બનાવ છે, જેમાં દલિત યુવાનની હત્યા નિપજાવવામાં આવી છે. અમરેલીના લાઠી તાલુકાના જરખિયા ગામના વીસ વર્ષીય યુવાનનું ટૂંકી સારવાર દરમિયાન નિપજ્યું મોત. નમકીન ખરીદવા ગયેલા યુવાન પર દુકાન માલિકે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી દીધા હતા. તારીખ સોળ મેના રોજ સંબંધી મિત્રો સાથે નમકીન ખરીદવા ગયેલા દલિત યુવાન પર કરાયો હતો હુમલો. ત્રણ સંબંધી મિત્રો સાથે નમકીન ખરીદવા ગયેલા યુવાન પર દુકાન માલિકે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી દીધા હતા. દુકાન પર નાનો બાળક બેઠો હોય તે પહોંચી શકે તેમ ના હોય મૃતક યુવાને બાળકને પૂછ્યું હતું કે બેટા, હું જાતે નમકીનનું પેકેટ તોડી લઉં? બસ આટલું સાંભળી તે મારા દીકરાને બેટા કેમ કહ્યું, તારી આવી હિંમત કહી યુવાનો પર હુમલો કરી દીધો હતો. બેટા શબ્દ બોલનાર યુવાનને દુકાનદારે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી લોહિયાળ ઈજા પહોંચાડી હતી, જ્યારે સાથે આવેલા અન્ય ત્રણ યુવાનોને પણ દુકાન માલિકે ઢોરમાર માર્યો હતો. નિલેશ કાંતિભાઈ રાઠોડ નામના વીસ વર્ષીય યુવાનને ગંભીર હાલતે સારવાર માટે પ્રથમ સાવરકુંડલા બાદ ભાવનગર સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં સારવાર દરમિયાન યુવાનનું આજે મોત નીપજતા ધારાસભ્ય જિગ્નેશ મેવાણી ભાવનગર દોડી આવ્યા હતા. પીડિત પરિવારની મુલાકાત લઈ જિગ્નેશ મેવાણીએ સરકાર પર આકરા પ્રહારો કરતા પીડિત પરિવારને સહાય સાથે યોગ્ય ન્યાય આપવા માંગ કરી હતી. પીડિત પરિવારે પણ યોગ્ય ન્યાય ન મળે ત્યાં સુધી યુવાનનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી દીધો હતો. Reporter Damor Vanrajbhai, D T news live twenty four, Dhari.
મારા દીકરા ઉપર જે અત્યાચાર થયો છે, જે અમારી માંગણી છે એ માંગણી નહીં સ્વીકારવામાં આવે ત્યાં સુધી અમે લાશ નહીં લઈએ. આ અમરેલી સાવરકુંડલા રોડ ઉપર માર્કેટિંગ માર્કેટિંગ યાર્ડ પાણી ગલો છે, ત્યાં આગળ બનાવ બનેલો છે.
ક્યારે બનાવ બન્યો?
સોળ તારીખે.
કેટલા જણા ઉપર હુમલો થયો હતો ખબર?
ચાર જણા ઉપર.
તમારા દીકરાનું અત્યારે?
અમારા દીકરાનું મૃત્યુ થયું છે.
ભાવનગર સમાજના તમામ આગેવાનો વચ્ચે સમાજે એવું નક્કી કર્યું છે કે આ કામે પાંચ જે ડિમાન્ડ છે પૂરી નહીં કરવામાં આવે ત્યાં સુધી ડેડ બોડી લેવામાં આવશે નહીં. જે પૈકી પહેલી ડિમાન્ડ એવી છે કે આમાં પુનાભાઈ ભરવાડ કરીને જે દબંગ છે ભરવાડ સમાજના, એની સામે ગુસ્સી ટોકની કાર્યવાહી કરવામાં આવે. બીજી ડિમાન્ડ એ છે કે સ્પેશિયલ પીપીની નિમણૂક કરવામાં આવે. એટ્રોસિટીના જે પ્રોવિઝન છે એ પ્રોવિઝન મુજબ જે ભોગ બનનારા જે છે એમાં નિલેશભાઈનું અવસાન થયું છે, બાકીના ત્રણ ઇન્જર્ડ પર્સન છે, એમના પરિવારને સરકારી નોકરી અથવા તો જમીન આપવામાં આવે અને પ્રોપર ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે.
પંદરક લોકોએ આ દબંગ સમૂહ જે અમારા અનુસૂચિત છોકરાઓને માર્યા હતા એ પૈકીનો જે નિલેશ કાંતિભાઈ રાઠોડ યુવાન છે એમની હાલત ખૂબ જ ગંભીર હતી, તો સોળ પાંચે અમરેલી સિવિલ હોસ્પિટલમાંથી ભાવનગર સિવિલ હોસ્પિટલમાં મોકલાવ્યા હતા અને ગઈકાલે જ એમનું જ્યાં એના ડૉક્ટરો હતા એમને મૃત જાહેર કરેલું છે. સામે પંદરક લોકો હતા, એમાં ચાર લોકોની ધરપકડ થઈ છે કે અને છ લોકો છે એ રિમાન્ડ ઉપર છે.
આ ઘટના એ ગુજરાતનો જાતિવાદી ચહેરો બતાવે છે. સોળ મેના દિવસે અમરેલીની બજારમાં ચાર દલિત યુવાનો એક ગલ્લા ઉપર, દુકાન ઉપર ખરીદી કરવા માટે જાય છે નમકીનનું પેકેટ. એ નમકીનનું પેકેટ દુકાનદારનો દીકરો જે દુકાન ઉપર બેઠો છે એનો હાથ ત્યાં પહોંચતો નથી, તો ખરીદી કરવા ગયેલા દલિત યુવાનમાંથી એક એવું કહે છે કે બેટા, તારો હાથ પહોંચતો ન હોય તો જાતે પેકેટ તોડી લઉં. મારા દીકરાને તે બેટો કહેવાની હિંમત કરી. આવી જાતિવાદી માનસિકતાથી પ્રેરાઈને અંદર બેઠેલો દુકાનદાર બહાર આવે છે, બાજુમાં પડેલી કુહાડીને તીક્ષ્ણ હથિયાર હાથમાં લે છે, મારવાનું શરૂ કરે છે.